જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક ફૂલિયા હનુમાન મંદિરની સામે આવેલી એક સાવ સાદી વાણંદ ડેલી આજે Gujarat માં સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય તેના મુખ્ય લોકેશન તરીકે પ્રખ્યાત બની છે. આ એ ડેલી છે જ્યાં Gujarat ની ફિલ્મ ઉદ્યોગની રૂપિયા 100 કરોડથી વધુની કમાણી કરનારી આ ફિલ્મના સૌથી મહત્વના અને ભાવનાત્મક દ્રશ્યો ફિલ્માવવામાં આવ્યા હતા. જો કે આ ફિલ્મે મેળવેલી જબરજસ્ત નામના અને કરોડોની સફળતા વચ્ચે મકાન માલિક પરિવારને જે કડવો અનુભવ થયો છે તે ખૂબ જ દુઃખદાયક છે. આ મકાનના માલિક વિરુદ્ધ મહિલા ભાવનાબેન વાજાએ આંખમાં આંસુ સાથે પોતાની વેદના વ્યક્ત કરી છે. તેમણે માનવતાના ધોરણે ફિલ્મની ટીમને શૂટિંગ માટે ઘર પૂરું પાડ્યું હતું. ભાવનાબેને જણાવ્યું હતું કે લાલો ફિલ્મે આજે રૂપિયા 100 કરોડની કમાણી કરી છે. માનવતાના ધોરણે ઘર ફિલ્મના શૂટિંગ માટે આપ્યું હતું, પરંતુ ફિલ્મની સફળતા બાદ તેઓને ફિલ્મ નિર્માતાઓ દ્વારા કોઈ જ આર્થિક સહાય આપવામાં આવી નથી અને શૂટિંગ દરમિયાન જે વૃદ્ધ મહિલાને બધા માસી માસી કહીને હેત વરસાવતા હતા તે લોકો જ આજે સફળતા મળ્યા બાદ માસીને ભૂલી ગયા છે.
થોડીક વાર ઉતારવું, તમે ઉતારો, તમને શું વાંધો? અમને એમ 2 કલાક ઉતારે એટલે અમે હા પાડી.
કેટલો
એને બદલે 15 દી કાઢ્યા.
આ શૂટિંગ ચાલુ થયું એટલે ઘરમાં કોઈ ફેરફાર કર્યા હતા?
ના રે ના, આ જૂનવાણી જ બધું હતું, કાંઈ ફેરફાર કર્યો નથી. કે જે હોય એ ભલે રે જૂનું વધે એમ કહી.
કેટલા જણાનો સ્ટાફ હતો?
ઘણાય હતા, 15-20 જણા હતા, ઘણાય હતા.
તમે ક્યાં રહેતા હતા?
હું તો અહીંયા જ મારે શેટીમાંથી હું ઘડીક વાર ઘડીક થાય આટા વીટા મારે ત્યાં ઉતારે તો મારા બેનની ઘરે વહી આવું, ત્યાં ઠાકું તો પછી ત્યાંથી વળી અહીંયા વહી આવું.
તમને શું કહીને બોલાવતા હતા?
માસી માસી કહીને બોલાવે.
કોણ કોણ?
એ ઓલા તુલસીની અને ઓલા બેનના બીજા લાલો, હા, અંકિતભાઈની બધાય.
લાલો. હું
માસી તમે આશીર્વાદ દો તમારા પિક્ચર ઉપડે.
લાલો પિક્ચર ઉતર્યું હતું અહીંયા, એ પછી ફેમસ થયું બહાર. રૂપિયા એટલા કમાણા, કરોડો રૂપિયા કમાય છે, તે આગળ વધતું જાય છે, હજી હજી આગળ વધે છે. અને બધા માણસો અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યા હતા, ડાયરેક્ટર ડિરેક્ટર બધા હતા, હિરોઈન હતી, હીરો હતો. અત્યારે બહુ આગળ હાલે છે, હજી હજી આગળ હજી વધે છે આગળ. કોઈ પછી એ પછી કોઈનો ફોન નથી આવ્યો, પછી કાંઈ મુલાકાત નથી થઈ, એ કોઈક મળવાય નથી આવ્યો અમને.
કોની ડેલી તરીકે ઓળખાતી?
આ બચ્ચુભાઈ વાણંદની ડેલી કહેવામાં આવે છે અત્યારે, અને અત્યારે લાલાની ડેલી વખણાય છે અત્યારે. હું એટલે ઘણા માણસો જોવા આવે, ઘણા શૂટિંગ ઉતારવા ફોટા પાડવા આવે છે અહીંયા. આગળ આગળ કેટલા માણસો, બહારના માણસો આવે છે અહીંયા. હજી ચાલુ જ છે અમારે હજી. એ બધા અહીંયા કપડાં ધોતી હોય ને અહીંયા લાલાની વહુ બેઠી હોય ને અહીંયા ખુશી બેઠી હોય ને એ ભાઈ અહીંયા બેઠા હોય, પછી ઘરમાં જાય ને ઘરમાંથી બહાર નીકળે, પછી પીને બહાર તો પણ રિક્ષા હાકીને વયો જાય.
કેટલા દી શૂટિંગ કર્યું?
અહીંયા 15 દી 15 દી થયેલું હતું. હા, 15 દી માથી થયું હતું આમ.